દક્ષિણ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં રેડ એલર્ટ છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તાપીના વ્યારા તાલુકામાં વરસાદ વરસ્યો. વ્યારાના ઘણા બધા વિસ્તારોમાં રસ્તા જળમગ્ન થયા. ખટાર ફળિયા રોડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. સમજુબા રેસિડેન્સી સહિતની સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. વ્યારાની શૈક્ષણિક સંસ્થાઓમાં આજે રજા જાહેર કરી દેવામાં આવી છે, કેમ કે વરસાદ ખૂબ જ વરસી રહ્યો છે. વરસાદના કારણે ખટાર ફળિયા રોડ ઉપર પાણી ભરાઈ જતા સમજુબા રેસિડેન્સી અને તેની આસપાસના વિસ્તારો જળમગ્ન બની ગયા છે. પાણી ફરી વળતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કેમ કે પાણી ભરાઈ જવાથી ઘણા બધા વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા. વ્યારા તાલુકામાં હજી પણ સતત વરસાદ ચાલુ છે. ધોધમાર વરસાદના કારણે તાપીના અનેક માર્ગો બંધ થઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે સૌથી વધારે હાલાકી એ રસ્તા ઉપરથી પસાર થતા લોકોને થઈ રહી છે.